ખટોદરા કોમળ સર્કલ પાસે યુવાનની લાશ મળી આવી આ યુવાનની હત્યા થયા હોવાનું સામે આવ્યું શંકર કંચન પટેલ નામનો યુવાન હોવાનું સામે આવ્યું મરનાર યુવાન ચા નાસ્તો કરવાને લઈને ઝઘડો થયા બાદ તેના મિત્રએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું વિજય સાહુ નામના યુવાન હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી મરનાર અને હત્યા કરનાર યુવાનો કેટરિંગમાં કામ કરતા હોવાનું સામે આવ્યું ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસીનું કમ્પાઉન્ડ છે ત્યાં એક અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું જેથી ખડોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નિપજાવવામાં આવેલ છે અને આ માણસ ભરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી કે શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાળીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સુઈ જતો હતો અને વધુ તપાસ કરતાં જે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી જેમાં તે ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે બિનોદ સાહુ જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે એણે આ માણસને માર્યો હતો તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલાં એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું રસન પટેલ એબી ફોર્ટી